બેલગામની અંદર જે ભારતીય નાગરિકોની જે અઠ્યાવીસ લોકોની જે જે હત્યા કરી છે અને રાજકોટ અંદર સિટી બસ ના કારણે ચાર રાજકોટના શહેરીજનોના જે મૃત્યુ થયા તેમના દિવંગત આત્માને શાંતિ માટે રાજકોટ મહાનગરપાલિકાના સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે બે મિનિટનું મોલ પાડીને આજની આ સ્ટેન્ડિંગ કમિટીની શરૂઆત કરી હતી આજની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ બત્રીસ દરખાસ્તો મહાનગરપાલિકાના માન્ય મ્યુનિસિપલ રાજકોટના અઢારે અઢાર વોર્ડમાં સર્વાંગી વિકાસ માટે ની આજે આ સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોએ આજની આ સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ દરખાસ્તો મંજૂર કરી છે ખાસ કરીને બે 2024 ના નાણાકીય વર્ષની અંદર સ્ટેન્ડિંગ કમિટીમાં મારા દ્વારા એક નવો સાઉથ ઝોન બનાવની અમે લોકો એક સૌ પદાધિકારીઓ એ જાહેરાત કરી હતી કારણ કે રાજકોટ ડે બાય ડે દિન પ્રતિદિન રાજકોટ મોટું થતું જાય છે રાજકોટના હાલમાં ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ સેન્ટ્રલ ઝોન ઈસ્ટ ઝોન અને વેસ્ટ ઝોન હતા પરંતુ કોઠારિયા સોરઠિયાવાડી જે ઉપરનો વિભાગ છે જ્યાં ખૂબ મોટા પ્રમાણમાં રહેવાસીઓ રહેવા આવ્યા છે તો એમને અહીંયા સુધી ન આવવું પડે કે ઈ ઝોન સુધી નો આવવું પડે ને એમની સુકાકારી માટે મારા દ્વારા બે માં એક સાઉથ ઝોન ની જાહેરાત કરવામાં આવી હતી એ પણ સાઉથ ઝોન આજે સ્ટેન્ડિંગ કમિટી ની અંદર મંજૂર કરવામાં આવ્યું છે બીજું રાજકોટના બાળકો માટે અને રાજકોટના શહેરીજનો માટે એક અલગ અલગ ઝોન ની અંદર અમે લોકો સ્પોર્ટ સંકુલ બનાવીએ છીએ હાલમાં જ આપણે મૌડીનું માન્ય મુખ્યમંત્રીશ્રીના હાથે મૌડીનું સ્પોર્ટ સંકુલ લોકાર્પણ કર્યું

ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીનો અમારો એક સંકલ્પ હોય છે કે જ્યાં માનવે ત્યાં સુવિધા લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે એના માટે બે વખત વખત ત્રણ અમે લોકો સ્ટેન્ડિંગ કમિટી બોલાવતા હોય છે જેના આજે સ્ટેન્ડિંગ કમિટી હતી અને એકસો ને સત્તર કરોડ જેવી રકમ ના ખર્ચે આજે અમે લોકો સ્ટેન્ડિંગ કમિટીના મંજૂર કરી છે અને વિકાસ કામો ને આજે અમે પહા લીધા સાઉથ ઓફિસ ઓફિસનો કુલ ખર્ચ ઓગણત્રીસ કરોડ નો ખર્ચ છે અને કોઠારીયા રોડ પરની પાછળનો જે રોડ છે જે રોડ નંબર 18 માં આવે છે 80 ફૂટના રોડ પર પાંચ હજાર ચોરસ મીટર જગ્યાની અંદર આ બહુ મોટો સાઉથ ઝોન અને સંપૂર્ણપણે આધુનિકરણ સાથે અદ્યતન ટેકનોલોજી સાથેનો આ સાઉથ ઝોન અમે બડાવીએ છીએ ઓકે